હવે તમે વીડિયો હવે જોઈજો, હવે પ્રેન્ક થાય છે. હવે પ્રેન્ક એવો મેં કર્યો છે ભૂરી હારે, મારા મા હારે ને બધા હારે, ઘરના હારે. અત્યારે મેં શું કર્યું ખબર છે?
આપણા ગાંધો ગણવાનો ને હારો છે તે. રડબાળીના.
કોને ગાળું દેતા?
તાર બાપને તને.
હે?
હું તો બોલો ને બોલો ને તો તમને હાથે મારે નકામ બોલાય જાય નકામું થાય.
જય મોગલ ડાયરા અને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજ છે ને યાર, આજ આપણે વાડીએથી વ્લોગ ચાલુ કર્યો છે. આ વાડી આપણી તો નથી, તમને જે દેખાય છે ને આપણી તો નથી, પણ અત્યારે હું અહીંયા બેહો છું, જ્યાં સુધી બેહો છું ત્યાં સુધી આપણી જ ગણવાની, કારણ કે છે ને મારા ખેડૂની જ છે ને. અત્યારે મને એમ થાય કે મારી જ વાડી છે પોતાની, આવું ફીલ થાય એમ, ભલે મારે કાંઈ છે નહીં, પણ અત્યારે મને એમ થાય ખુદને કે મારી જ વાડી છે. તો આપણો વ્લોગ ચાલુ કરતાની સાથે જ તમને આજ બે લાઈન પહેલાં સ્ટાર્ટિંગમાં જ કહી દઉં છું કે ઘણા લોકોને ધ્યાનમાં રાખીને હું આ બે તમને વાત કરું છું. ઘણા લોકોની સિસ્ટમ બહુ અઘરી હોય છે યાર, એને તમે કદાચ ગમે એવું કહો ને એને કાંઈ ફરક જ નથી પડતો. હું એ જિંદગીમાં હું લઈને આવ્યા છે ને એ નથી ખબર પડતી મને, રિયલ છે આ, હું મારી નજરે જોયેલી વાતો તમને કરું છું. બાકી હું એ લોકો એની સાથે લઈને આવ્યા છે ને એ ખબર નથી પડતી કે માણસ માણસનું કેવું બધા વિચારે છે, કેવું યાર કાપે છે બધા. મેં ઘણા એવા લોકોને જોયા કે યાર એ કોઈ દિવસ ન સુધરે, રિયલ છે, સુધરે જ નહીં. એને કદાચ ગમે એવો થઈ જાય ને તો એને કંઈ ફેર ન પડે, એની જિંદગી જ એમાં વહી જાય ને કે વાત પૂછોમાં યાર. એટલે હું ભગવાને એને કઈ રીતના મગજ ઘડી ઘડીને મોકલા છે ને એ જ ખબર નથી પડતી. પહેલાં તો કેવું કેવું વિચારી લે, કેવી કેવી એ વાત જ નથી કરવી એમ થઈ જાય છે. હકીકત છે, હકીકતમાં લોકો એવા પડ્યા છે ને આ દુનિયામાં, બહુ અઘરી નોટું છે, હા અઘરી યાર. હું તમને એટલું કહું છું, તમે એક માણસ હો તો માણાની રીતે રહ્યો. માણાની જાત તમને આપી છે ભગવાને, તમને માણસ બનાવ્યા છે, તમને ઢોર બનાવ્યા હોત ને તમને તો બધી ભાન મળી જાત. તમે તો ઢોરેય નથી, ઢોરમાંથી ગયા એવા છો અમુક અમુક તો. તો માણસ બનાવ્યા છે તો માણાનું તો સારું વિચારો, ખરાબ વિચારે તમને કાંઈ મળશે નહીં. ને જે હા જેનું વિચારશો એને કાંઈ તમારાથી કાંઈ ફરક પડશે નહીં. તો યાર ખરાબ વિચારવું એના કરતાં હું એમ કહું છું હોય 100% તમે સારું વિચારો તો ભગવાન ક્યારેક આપણું સારું વિચારશે. ખરાબ વિચારીને તમને કાંઈ મળ્યું? હજી સુધીમાં કાંઈ મળ્યું? તમારી હસી મજાક 5 મિનિટ 10 મિનિટ હોય હસી મજાક કરો છો, પણ હું એટલું કહું છું કે તમે જિંદગીમાં જીવો ને તો યાર આમ વટથી જીવો પણ ઈમાનદારીથી જીવો અને સારું જીવો એમ. કોઈનું ખરાબ વિચારીને તમે જીવો ને મોજ કરો ને એ જિંદગીમાં હું ધૂળ પીડી ગયો, એમાં કાંઈ હોય નહીં.
અહીંથી તે બધી છે ને ઝાર વાવેલી છે ને આ છે ને બાજરી છે. અત્યારે બાજરીમાં દાણા સડી ગયા છે. અત્યારે છે ને બાજરી જોરદાર છે જો. ને આપણે આજ આવી ગયા છે ફેમિલી છે ને ભૂવણી ગામે છે, ભૂવણી ગામ છે ને આપણે આ ખેડૂની વાડી જ છે. યાર આવી વાડી હોય ને એટલે મજા જ આવ્યા કરે. આવું લોકેશન હોય ને એટલે જોરદાર આમ મજા જ આવે. બીજું વાતાવરણ એ ઓટોમેટિક પલટી જાય. આપણે એમ થાય કે વાતાવરણ સારું છે આજનું, પણ વાતાવરણ સારું ક્યારે થાય ખબર? હું તમને આ રિયલ મેં તો ઘણીવાર ફીલ કર્યું એટલે તમને કહું છું કે આવું અમુક ટાણે છે ને આવું લોકેશન હોય, તમારે અખતરો કરવો હોય ને તો કરી લેજો. આવું લીલોતરીવાળું આમ લોકેશન હોય ને પછી કદાચ ગમે એવો તડકો પડતો હોય ને તમે આ જગ્યાએ આવીને બેહો ને એટલે ઓટોમેટિક તમને છે ને એમ થાય કે વાતાવરણમાં આજ પલટો છે, આજ વાતાવરણ સારું છે, તમને એવું લાગશે. બાકી તમે અહીંથી થોડાક આમ આગા વયા જાઓ, તડકે વયા જાઓ એટલે તમે ના જાઓ ને એટલે તમને પાછું હતું એમ જ થાય કે યાર આજ તો બહુ વાતાવરણ ખરાબ છે. પણ જ્યારે આવો નજારો હોય ને ત્યારે આપણે જોઈને પોતાને બધાને આમ આનંદ થાય. ને આવું લીલોતરીવાળું આવું વાતાવરણ હોય, આવું જોરદાર વાતાવરણ, જો આવું લોકેશન, તો મજા જ આવ્યા કરે. આપણે એમ થાય કે આજનું વાતાવરણ બહુ જોરદાર છે. બોલેરાને આપણે સવારમાં આવીને અહીંયા મૂકી દીધો હતો અને અહીંયા એક મસ્ત મજાનો કૂવો છે. આ વાડીના વિડીયો આપણે આઈડીમાં 2-3 વિડીયો હોય છે. ને મારા દાડિયા બધા તો સામે છે. દાડિયા આજ કાંઈ ઝાઝા નથી, ખાલી 6 જણા છે અહીંયા. બાકી બીજા બધા થોડાક છે ને થોડાક આ સાઈડ છે ને 6 જણા અત્યારે અહીંયા છે. ને બીજા બધા છે ને મારા નાના બરમણ ગામ છે. નાના બરમણ મોટા બરમણ એમ અલગ અલગ છે. ને અત્યારે શેણાની હવે સિઝન થઈ ગઈ ચાલુ, એટલે અત્યારે શેણા જ વાઢે છે. 6 જણા અહીંયા છે, બાકી બધા નોખા નોખા છે ને શેણા વાઢવામાં છે. હવે શેણા વાઢવામાં એવું હોય કે 4 ને 5 ને 6 ને એમ જ હોય, કેમ કે એક હારે છે ને શેણા પાકે નહીં, એટલે 5 6 5 6 4 5 એમ જ બધી કોર મારે દેવાના હોય. બધા અલગ અલગ છે અત્યારે. હું અહીંયા 6 જણા અમે અહીંયા છે. તો એ પ્રમાણે આજનો દિવસ એવો છે. આજનો વ્લોગ બહુ જોરદાર આવવાનો છે, કારણ કે આજ મને આજ મગજમાં એવું બેસી ગયું છે ને, આમ સારી સારી જ વાતો આપણે આજના વ્લોગમાં કરવાની છે, તમને મજા આવી જાય. તો છેલ્લે સુધી રહો તો તમને કાંઈક મજા આવે. થોડો ઘણો વિડીયો જોઈને વયા જાવ ને તો તમને ન મજા આવે, પણ અમને ન મજા આવે. તો આપણે હારે રહેજો. આજ મારા દાડિયા કેટલા ફાંકા મારે ને બતાવું. જો હા 6 છે, આમાંથી 2 તો હાવ ફાંકા જ મારે. બોલો નહીં, બોલો નહીં. મને કે બોલાય નહીં, બોલતી બંધ હો જાય, બોલતી બંધ થઈ જાય તમારી પાસે. અહીંયા ભાઈ 6 જણા જ છે, ખાલી 6 જણા કામ કરે છે, બાકી બધા અલગ અલગ છે. તો મિત્રો હવે તમને મળું છું અત્યારે 8, 8:30 વાગે. હવે તમે વિડીયો હવે જ જોઈજો, હવે પ્રેન્ક થાય છે. હવે પ્રેન્ક એવો મેં કર્યો છે પૂરી હારે, મારા મા હારે ને બધા હારે, ઘરના હારે. અત્યારે મેં શું કર્યું ખબર છે? મેં ગોદડું ઓઢીને ઘરમાં સૂઈ ગયો. પહેલાં એ બધાને બહાર જવા દીધા, પછી હું ઘરમાં સૂઈ ગયો. ઘરમાં સૂઈ ગયો અને અત્યારે મેં બહાર અંદરથી બાવણું દઈ દીધું. અત્યારે લગ્ન ગાળો હાલે છે એટલે ગીત ગાવા જવાનું હોય ને કપડાં બદલાવાના એ બધું મોડું થાય. અત્યારે બહારથી આવ રાડે રાડ થશે. હું તમને આગળ બતાવું છું, ચાલુ રહેજો એમ મને કન્ટિન્યુ રહેજો. હવે પ્રેન્ક અત્યારે હાસો પ્રેન્ક અત્યારે જ છે.
હું અત્યારે બાવણું દઈ બે બાવણા બંધ છે, બે બાવણા. રાઈટ પાડે. આ લાઈટ બંધ કરી દઉં.
ગાંડો ગણો સારો છે, સારો થઈ ગયો. નખરા કરીએ ગાંડી થતી. અરે નખરા છે, વિડીયો બનાવે છે એને હાકલ દઈ દીધી, અમે કઈ લેવું નહીં. આપણા ગાંડો જ ગણવાનો ને સારો છે તે વિડીયો બનાવે. ના રે ના, તો બધું બાણું ખાલી મારે કઈ લેવું ન હોય એમ.
હવે વર્તી ગયા.
<laughs>
હું હું ગાળું દેતા થા?
લોક ઝાપટ મારી હોય ને આગળી જાની રડબાળીના તાર બાપને તને.
હે, હું ગાળું દેતા થા? કોને ગાળું દેતા થા? હે, એક અહીં જો બે, અહીં જો બે.
મને ખબર હતી તમે બોલતા હતા ને વિડીયો બનાવતા હતા. બાવણું દઈ દીધું. અમારે હોવા ક્યાં જાવ આમ તળાવમાં.
જાવ નહીં, મારા આજ બાર જ કાઢવાના હતા, પણ આ તો પછી પાળી ગઈ સામેથી કેમેરામાં એટલે બાકી તો
મેં લાઈટ બંધ કરીને પંખો થઈ હું અહીંથી જોતી હતી.
હવે તને સાબુ છે એમાં કઈ નશા છે
જા જા વહી જા.
હું ચા હોય
નકર નળિયું જવા દે, માથાલી ભલે લાગે મોઢા પર.
ભાઈ તમે બહુ વહીવટ કરવા રેવા જો ને રાગડી જો ગાળું દેવો.
હોય પણ તને ગાળું દીધું નથી, તને બોલાવ્યો નથી.
બાકી
સારો રાખ્યો, મોટો કરીને રાખ્યો, મને દયા આવે.
બાકી હા, નકર નકર
બે મારા ભેગા બત્રી દાંત જાય હેઠા ઘા ભેગા. કોઈ દાંત ઉપાડો કર્યો નથી એટલે એને એમ થાય કે મારી માં હવે શું મારે
કાસ આપું તમને?
એક દીધું હોય ને
કાસ આપું? કાસ મોઢું જોઈ લો પેલા કાસમાં
કાશમાં ભાઈ મોઢું ન જોવું, અમારે જોયેલું જ છે અમારે કાયમ. મોઢા હવે ગટપણમાં ક્યાં જોઈને જાવ મોઢા?
તમારે.
તમારે અમારે તે ઘરકવા જવું હવે તે મોઢા જોઈએ.
આમ અહીં એટલું વિડીયોમાં બોલે આંસુ મેનજો, એટલું વિડીયોમાં બોલે તો એ આ અમારો આપણને શું હાલતું હોય.
હું તો બોલો ને બોલો ને તો તમને હાથે મારે નકામ બોલાય જાય નકામું થાય. આમ આમ જોવે બધી પબ્લિક તેમ કે આમ બોલતા હે ઘરે બે જણ બે કીધા ભેગા તો અત્યારે મને જોયું હોય. આમ દીકરો છે એટલે હું બીજો હોય ને તો તારે બધું દાંત પાડી નાખે.
અને બહુ હતી જો આને આને જાની ઉપેટની બહાર
બહાર થોડી ને જાવ કઈ
ખબર પડે જા.
તો તમારે બાવણું ન બંધ કરી દેવાય ને,
આ બધાને ક્યારેક હું એવો પ્રેન્ક કરી નાખીને એને રડતા રડતા ઘેરે જા એવું લાગે. રિયલ એવો હમણાં થોડાક દીમાં એવો પ્રેન્ક કરી નાખું ને. ખમો તમે.
અમને ખબર જ પડી જાય ને
હા, ખબર કાંઈ ન પડે,
કે તમે વિડીયો બનાવો છો એવો પ્રેન્ક કરી.
ખબર શું પડે, પડવા જ ન દઉં.
આગળ ન ખબર પડી ગઈ મને કે હું રહોડા બે ગઈ તને મને કે વિડીયો બનાવે.
એમ ન એમ કઈ ખબર પડે કે આ 100 જણા છે ઘરમાં, હાથું કેવડા છે, કેટલા છે, હું એકલો છે, હું એકલો શું કરી લેવાનો છે?
આ બધા મને મારવાનો પ્લાન કરે,
અમે 500 જણા છે, 500 જણા
આ બધા મને મારવાનો પ્લાન કરતા લાગે, મારવાનો પ્લાન કરતા લાગે તમે બધા.
પાસે થઈને લઈ લેવો લાડમાં.
તમારે હજી દૂધ પીવું પડે બધાને,
વિચાર નથી કરતો કે આ મને
બકરીનું દૂધ પીવું પડે તો એ થાય.
પાળી લેવાય ને 10 12.
ફેમિલી અત્યારે તમને હવે રાતે 12 વાગે મળું છું અને અત્યારે બોલેરામાં બેહું છું ને વિડીયો એડિટિંગ કરું છું.
ને આપણો પ્રેન્ક તો ફેલ ગયો, તમે જોયું ને, પહેલી વાર જિંદગીમાં પહેલી વાર ઘરના હારે બધા હારે પ્રેન્ક કર્યો છે, એમાંય આપણો પ્રેન્ક ફેલ ગયો છે. કારણ કે અમારે છે ને અહીંયા બહુ વિડીયોનું બધાને બહુ ઓછું હોય છે, કેમ કે બહુ વિડીયોમાં ને પ્રેન્કમાં ને બધાને ઓછી માહિતી હોય છે. તો હવે તમે એક કોમેન્ટ કરી નાખો આ વિડીયોમાં કે હવે કયો પ્રેન્ક કરું, હાલો તો એ પ્રમાણે હવે હું પ્રેન્ક કરું, એની ઉપર બધાની ઉપર પ્રેન્ક કરી નાખું. પણ તમારે પહેલાં છે ને કોમેન્ટ કરવાની છે, તો મને કાંઈક અંદાજ આવે, કેમ કે અમારી આ બહુ લાઈન નથી. તમે કાંઈક કોમેન્ટ કરો સારી સારી તો પ્રેન્ક કરીએ અમે. તમે કહો કે આ રીતે પ્રેન્ક કરો એટલે હું એ રીતે પ્રેન્ક કરી નાખું. તો ચાલો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.